રાતે બસ આ આ જમવાના વિડિયા જોતો હોઉં ને બેઠો હોઉં.
જમવાના વીડિયો જોવાના. પછી જમવા જવાનું કે?
જમવા પછી જો હવે આવ્યા અહીંયા.
કેવું લાગે છે?
અરે બહુ મસ્ત છે જમવાનું એટલું સરસ છે કે અમારે આ જો આ દીકરી છે ને એ આજે એનું વ્રત રહી હતી પણ એને એનું વ્રત તોડી નાખ્યું એવું જમવાનું અસલ છે.
શું વાત કરો? એ પછી અમારે દુઃખની વાત છે હો.
પણ શું કરે બસ ખાવાનું જ એટલું સરસ હતું કે એણે એનું વ્રત તોડી નાખ્યું તો હવે શું કરવું?
બેન, આ વસ્તુ ખોટી થાય હો આપણે પછી ખાવા માટે વ્રત નો તોડી નાખે. એક તો એક વર્ષે આવે અને એ બધા ખાવા માટે તોડી નાખવાનું.
હવે હા તો તોય એને વ્રત તોડી નાખ્યું. જમવાનું એટલું સરસ હતું.
એટલે તમે અમને વીડિયો બનાવવા દેશો કે બંધ કરાવી દેશો?
નહીં નહીં બનાવો બનાવો પ્રેમથી બનાવો.
વાહ, વ્રત બેનું મંડે તોડવા તો અમારે
પણ હવે તો શું કરે આ બેનને લઈ આવ્યા એ ભૂલ કરી.
એવું ન કરાય. અને જમવાનું તો આખી જિંદગી જમવાનું છે, પણ એમને વીડિયો લાગે તમને કેવા લાગે?
જમવાનું છે. સરસ લાગે જો.
સરસ લાગે છે. એમાં પછી છેતરાવજો કેટલી જગ્યાએ એ કયો.
નહીં ક્યાંય નહીં હો. નહીં
કારણ કે મને સારું પૂછતા નથી આવડતું, ખરાબ પૂછતા આવડે, સારું બોલતા આવડે.
નહીં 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 નહીં. ખોટું આપણે ખોટું કોઈનું ખરાબ ન બોલાય ને.
મારા વીડિયો તમને સારા લાગે છે ને?
બહુ સરસ એકદમ સરસ.
છેતરાતા ક્યાંય નથી હો?
નહીં ક્યાંય કદા ક્યાંય નહીં હો.
શું વાત કરો તમે જોવો જ બેન?
હા અમે જોઈ બાળકો બધા
બધાય તમારી આઈડી ફોલો
આ બધા જોવે છે.
હે?
બધા બાળકો જોવે છે.
બધા તમને ફોલો કરે છે.
આ બધા જોવે છે.
તમે કયા વીડિયો જોવો છો?
ફોલો કરે છે.
તમારા Suresh Prajapati આઈડી
કયા કયા એમાં વીડિયો કયા ગમે તમને?
બધા ઈટિંગ ના બધા પ્રોપરલી
એમ
ઈટિંગ ના હોય છે બિઝનેસ તરીકે બધા વીડિયો તમારા હોય છે.
તમારા વીડિયો જોઈને જ અમે બધા પહોંચી જઈએ છીએ.
એવું તમે
અડધા અડધા તો ઈ જ ક્યાંથી ખ્યાલ આવે કે આ જગ્યાએ રેસ્ટોરન્ટ છે ખરું આપણે અહીંયા.
છેતરાતા નથી ને?
ના ક્યારેય નહીં.